અને કૃષિ મંત્રી જ બનવા જોઈએ જયેશભાઈ રાદડિયા.
જયેશભાઈ મંત્રી બનવાની વાતો ચાલે છે, શું જયેશભાઈ મંત્રી બનશે ખરા?
બનાવી જ દઈ, અમે એમ ના મૂકીએ એને.
એમ?
હા.
નેટવર્ક જ એવડું છે જયેશભાઈનું.
જયેશભાઈનું નેટવર્ક કેવું છે?
હા.
અને એના બાપા હતા વિઠ્ઠલભાઈ, એનું કામ એ બહુ સુપર હતું અને સિંહનું બસું સિંહ છે.
અત્યારે જે કૃષિ મંત્રી છે એમનું કામ બરાબર નથી લાગતું?
નથી, તો હવે જવાના.
અચ્છા, જવાના.
હા.
કે જયેશભાઈ જો મિનિસ્ટ્રીમાં આવે તો એને કૃષિ ખાતું આપવું જોઈએ.
જયેશભાઈના પપ્પાજી આ વિઠ્ઠલભાઈ રાદડિયા હતા, એ ભીષ્મ પિતા ગાળા હતા. સહકારી મંડળીમાં સહકાર ક્ષેત્રે બહુ એને કામ સારા કર્યા છે.
એનું કામ બોલે છે. અને એક મિનિટે ક્યાંય નવરા હોય નહીં કુંવરજીભાઈ, સતત એના રાઉન્ડ ચાલુ જ હોય. મિનિસ્ટર બધા છે એ બધા કરતાં એનું કામ વધારે બોલે છે.
રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે રાજકોટ જિલ્લા સહકારી બેંક સહિતની વિવિધ સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. રેસકોર્સ મેદાન ખાતે આયોજિત આ સભા મંડપમાં સમગ્ર જિલ્લાની સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા આગેવાનો, હોદ્દેદારો, ખેડૂતો, મંડળીના અગ્રણીઓ આવ્યા છે અને jayesh radadiya કે જેઓ જામકંડોરણાના ધારાસભ્ય પણ છે અને જિલ્લા સહકારી બેંકના ચેરમેન પણ છે અને સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રના શિરોમણી ગણવામાં આવે છે, ત્યારે દર વર્ષે યોજાતી વાર્ષિક સાધારણ સભા જામકંડોરણા ખાતે યોજાય છે. આજે રાજકોટ ખાતે યોજાઈ રહી છે અને એમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવી રહ્યા છે. સીધા ખેડૂતો સાથે વાત કરીશું કે આ કાર્યક્રમને લઈને તેમના શું અનુભવો છે. દાદા, શું નામ છે?
ભાણજીભાઈ.
ભાણજીભાઈ, ક્યાંથી આવો?
ઉપલેટા ઈસરા ગામ.
ઉપલેટાનું ઈસરા ગામ.
હા.
જયેશભાઈ રાદડિયાના નેતૃત્વમાં સહકાર સંમેલન છે, સાધારણ સભા છે, શું કહેશો?
સારું સારું છે, બહુ બહુ સારું કામ છે.
સારું કામ છે. મંડળીમાં જોડાયેલા છો?
જોડાયેલો છે, સભ્ય છે.
સભ્ય છો, એટલે મંડળીઓમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર બિયારણ મળી રહે ખરા?
હા, મળે.
મળી રહે.
હા.
પશુપાલકોને દૂધના ફેટના ભાવ મળે?
હા.
એવું કહેવામાં આવે છે કે આ સંમેલન પછી ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ છે અને જયેશભાઈ રાદડિયાને મંત્રી બનાવવાની વાતો ચાલી રહી છે. તમારું શું કહેવું છે?
સારું થાય તો.
સારું.
હા.
જયેશભાઈ મંત્રી બનવા જોઈએ?
હા હા, બનવા જ જોઈએ ને.
જયેશભાઈના પિતા વિઠ્ઠલભાઈ રાદડિયા પણ આ બેંકના ચેરમેન હતા. હવે જયેશભાઈ ચેરમેન છે, બરાબર? એટલે ખેડૂત નેતા હતા, એટલે હવે જયેશભાઈનું કામ તમને બરાબર લાગે, વિઠ્ઠલભાઈનું કામ બરાબર હતું?
જયેશભાઈનું એના જેવું જ છે. વિઠ્ઠલભાઈ.
વિઠ્ઠલભાઈ જેવું જ કામ છે.
હા.
અચ્છા, જયેશભાઈના મંત્રી બનવાની વાતો ચાલે છે.
તો બહુ સારું ખેડૂને.
એમ?
હા.
જયેશભાઈ મંત્રી બને તો એમને કયો વિભાગ મળવો જોઈએ, શું લાગે છે?
એને કૃષિ ખાતું.
હે?
કૃષિ ખાતું મળવું.
કૃષિ ખાતું મળવું જોઈએ. એટલે જયેશ રાદડિયાને રાજ્યના કૃષિ મંત્રી બનાવવાની તમારી ઈચ્છા છે?
હા.
શું લાગે છે, બનશે ખરા?
હા, બની જાહે.
અચ્છા, એવું કહેવામાં આવે છે કે વાર્ષિક સાધારણ સભા અને સહકાર સંમેલન જે અત્યારે રાજકોટમાં ચાલી રહ્યું છે, એક પ્રકારે જયેશભાઈ રાદડિયાનું શક્તિ પ્રદર્શન છે અને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ સૌરાષ્ટ્રની અંદર પાટીદાર ચહેરો ગણવામાં આવે છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા કે જેઓ પણ પાટીદાર સમાજમાંથી આવે છે અને આમ આદમી પાર્ટી તરફ લોકોનું આકર્ષણ વધી રહ્યું, ત્યારે એનો ઉપયોગ શોધવા માટે, એનો ઉપાય શોધવા માટે જયેશ રાદડિયાને ભાજપ આગળ કરે એવું લાગે છે. તમે શું કહેશો?
હા લે.
એમ જયેશભાઈ નું આ શક્તિ પ્રદર્શન માનવામાં આવે છે, એટલે એક પ્રકારે જયેશભાઈ પોતાની તાકાત બતાવવા માંગે છે આ કાર્યક્રમ થકી.
હા હા, તાકાત બતાવવા માંગે.
અચ્છા, તો તમને શું લાગે છે જયેશભાઈનું કદ અને કેટલા તાકાતવર છે?
એમાં કાંઈ ઘટે નહીં યાર, વિઠ્ઠલભાઈના પુત્ર હે.
હા હા હા, વિઠ્ઠલભાઈ પણ બેંકના ચેરમેન હતા, જયેશભાઈ પણ છે. કોનું કામ તમને વધારે સારું લાગ્યું?
હા,
હા, જયેશભાઈ મંત્રી બનવાની વાતો ચાલે છે, શું જયેશભાઈ મંત્રી બનશે ખરા?
બનાવી જ દઈ, અમે એમ ના મૂકીએ એને.
એમ તમે ક્યાંથી આવો છો?
હા, ઉપલેટા.
ઉપલેટાથી. તો જયેશભાઈ મંત્રી બનશે?
ઈસરા ગામ ઉપલેટા.
ઈસરા ગામ તમારું. જયેશભાઈ મંત્રી બનશે ખરા?
બની જ જાય ને યાર, બની જ જાય,
બની જાય. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર બિયારણ મળી રહે છે?
મળી રહીએ.
તમે ખેડૂત છો તમે?
હા, ખેડૂત.
અચ્છા, તો આ વડીલો હતા. બીજા એક વડીલ સાથે વાત કરીશું એમની સાથે. દાદા, શું નામ છે આપનું?
રતિભાઈ.
રતિભાઈ, ક્યાંથી આવો?
ઈસરાથી, ઉપલેટા.
ઈસરાથી. તો રતિભાઈ, જયેશભાઈ રાદડિયાના નેતૃત્વમાં સહકાર સંમેલન ચાલી રહ્યું છે, શું કહેશો?
સારામાં સારું સરકાર સંમેલન છે અને જયેશભાઈ જ આગળ આવશે.
જયેશભાઈને સરકારમાં મંત્રી બનાવવા જોઈએ?
ખાસ બનાવવા જ જોઈએ, એમાં હાલે જ. હા, બનાવવા જ જોઈએ.
એટલે એવું કહેવામાં આવે છે કે એક પ્રકારે આ શક્તિ પ્રદર્શન છે, શું કહેશો?
હા હા, શક્તિ પ્રદર્શન છે અને જયેશભાઈ જ મંત્રી થાય.
જયેશભાઈ મંત્રી થશે, 100% નો વિશ્વાસ?
હા, 100% વિશ્વાસ છે.
દાદા, શું નામ છે આપનું?
વલ્લભભાઈ.
વલ્લભભાઈ, ક્યાંથી આવો દાદા?
જસદણથી.
જસદણથી. જયેશભાઈ રાદડિયાના નેતૃત્વમાં આખો કાર્યક્રમ ચાલે છે, બેંકના પણ ચેરમેન છે, બીજી ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે, જામકંડોરણાના ધારાસભ્ય છે. જયેશભાઈનું કામ કેવું લાગ્યું?
બહુ સારું કામ છે, બહુ સારું.
બહુ સારું. ખેડૂત છો તમે?
હા,
અચ્છા, તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં બિયારણ ખાતર મળી રહે છે?
બધું મળે.
તમારો તાલુકો જસદણ?
હા.
જસદણ તાલુકામાં ખેડૂતો માટે કોઈ માંગણી, અપેક્ષા એવું કંઈ ખરું?
ના ના, એ બધું લગભગ તો કરી જ દેશે. માંગણી હોય ગમે એ તો પૂરી કરી.
તો પશુપાલકોને ડેરી વાળા પૂરેપૂરો દૂધના ફેટના ભાવ આપે છે?
હા, હા, બધું ભાવ આપે.
અચ્છા, એવું કહેવામાં આવે છે કે જયેશભાઈ આ કાર્યક્રમ પછી ટૂંક સમયમાં ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થશે, એટલે ગુજરાત સરકારમાં જયેશભાઈ મંત્રી બનવા જોઈએ, શું લાગે છે?
સારું, મંત્રી બનાવવા જોઈએ, એવા માણસ હોય એને બનાવવા જોઈએ.
એમને મંત્રી બનાવવા જોઈએ એવી તમે કહો છો એમ?
હમ. હા, મારી એવી ઈચ્છા છે બને.
હા હા હા.
મંત્રી બને.
જયેશભાઈના પપ્પા વિઠ્ઠલભાઈ રાદડિયા પણ ચેરમેન હતા, જયેશભાઈ પણ ચેરમેન છે.
હા હા, એ
પિતા પુત્રમાં કોનું કામ સારું લાગ્યું તમને?
બેયનું સારું છે. એના પપ્પાનું કામ એવું હતું ને જયેશભાઈનું એવું છે.
તો સૌરાષ્ટ્રના રાજકારણમાં જયેશભાઈ રાદડિયાને એકો માનવામાં આવે છે.
હા, એ પાકું છે, એકો જ છે.
એકો છે એમ?
હમ.
અચ્છા, ખેડૂતો માટે જયેશભાઈએ કયા કયા કામ કર્યા તમને યાદ હોય?
બધા લગભગ કામ કર્યા છે એણે. કોઈ સહકારી મંડળીમાં, દૂધ મંડળીમાં કોઈનું એક્સિડન્ટ થાય, મરણ થાય તો 10 લાખ સુધીનો વીમો એ આપે છે. એની બેક વીમો આપે છે.
અચ્છા, તો જયેશભાઈને મંત્રી બનાવવા જોઈએ એમ.
હા, એને બનાવવા જોઈએ.
બીજા એક વડીલ છે, એમની સાથે વાત કરીશું આપણે. દાદા, શું નામ છે આપનું?
અમૃતભાઈ ભીમાણી,
અમૃતભાઈ, ક્યાંથી આવો છો?
76, ટંકારા તાલુકો.
જસદણ. એટલે જયેશભાઈ રાદડિયા સહકાર સંમેલન જે આયોજન કર્યું છે, એક પ્રકારે જયેશ રાદડિયાનું શક્તિ પ્રદર્શન છે એવું કહેવામાં આવે છે, શું કહેશો?
હા, ચોક્કસ સાચું છે,
સાચું છે? અચ્છા, જયેશભાઈ રાદડિયા મંત્રી બનશે કે કેમ?
ચોક્કસ બનશે 100%.
છેલ્લા ઘણા સમયથી ગુજરાત ભાજપના નવા પ્રમુખ કોણ એની ચર્ચા ચાલે છે, ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરબદલ થશે એની ચર્ચા ચાલે છે. તમને શું લાગે છે, જયેશભાઈને સરકારમાં મંત્રી બનાવવા જોઈએ કે ભાજપના સંગઠનમાં મોટો હોદ્દો આપવો જોઈએ?
નહીં, એને સંગઠનમાં મોકો આપવો જોઈએ, સંગઠનમાં મોકો આપવો જોઈએ.
સંગઠનમાં હોદ્દો આપવો જોઈએ, એનાથી શું ફાયદો થશે?
અરે જબરજસ્ત નેટવર્ક છે જયેશભાઈનું.
એમ એટલે આવનારા દિવસોમાં ભાજપને ફાયદો થાય ખરા?
હા, 100% ફાયદો થાય.
એમ તમે મંડળી સાથે જોડાયેલા છો?
યસ,
અચ્છા, તો ખેડૂતોને પૂરેપૂરા પ્રમાણમાં ખાતર બિયારણ મળે છે?
ચોક્કસ મળે છે.
ક્યાંય અછત નથી લાગતી?
ના, નથી. પણ સાહેબ, સાચી વાત તો એ છે કે રાજકોટ જિલ્લા બેંક છે ને, વગર વ્યાજે ખેડૂતોને પૈસા આપે, 0% વ્યાજ. કોઈ પણ ગુજરાતની બેંક નથી આપતી. જયેશભાઈ રાદડિયા 0% વ્યાજે ખેડૂતને પૈસા આપે.
અચ્છા, એવું કહેવામાં આવે છે કે ભાજપમાં અંદર ખાને જ એક એવી ચર્ચા છે કે જયેશભાઈનું કદ મોટું ન થાય એટલે એને કદ પ્રમાણે વેતરી નાખવાની વાત હાલે છે.
ચાલે છે, પણ સાહેબ એ શક્ય નથી.
કઈ રીતે શક્ય નથી?
નેટવર્ક જ એવડું છે જયેશભાઈનું, નેટવર્ક એવડું છે.
જયેશભાઈનું નેટવર્ક એવું છે.
હા,
તો જયેશભાઈ એ પોતાના વિરોધીઓને જવાબ આપવા માટે જ આજે રાજકોટમાં કાર્યક્રમનું આયોજન કર્યું છે અને એક પ્રકારે આડકતરી રીતે પોતાના વિરોધીઓને મેસેજ આપે છે. શું કેવું તમારું?
ના, ચોક્કસ છે સાહેબ, એટલા માટે જ આ કાર્યક્રમ રાખ્યો.
એમ. અચ્છા, તો જયેશભાઈ મંત્રી બનશે ખરા?
અરે બને, 100% બનશે. હા,
જયેશભાઈ 100%. જો એ મંત્રી બને તો એમને કયું ખાતું આપવું જોઈએ, શું લાગે છે?
એને હું તો એવું કહું છું કે ખેતીવાડીને લગતું ખાતું હોય ને ખેડૂતોની, એવું ખાતું જ આપવું છે.
અચ્છા, તો અત્યારે જે કૃષિ મંત્રી છે એમનું કામ બરાબર નથી લાગતું?
નથી, એ તો હવે જવાના.
અચ્છા, જવાના છે.
હા.
અચ્છા, ખેડૂતોનું કહેવાનું એમ છે કે હવે જે કૃષિ મંત્રી છે તે જવાના છે. બીજા એક દાદા છે, એમની સાથે વાત કરીએ. દાદા, શું નામ છે આપનું?
<laughs> દાદા, દાદા ખૂબ ખૂબ હા, દાદા બીજા એક વડીલ છે ને. દાદા, શું નામ છે આપનું?
પરસોત્તમભાઈ રંગાણી, છત્તર, તાલુકો ટંકારા.
ક્યાંથી આવો છો ભાઈ? તાલુકો ટંકારા. સહકારી બેંકોની સાધારણ સભા અને સહકાર મહાસંમેલન, શું કહેશો?
હું રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકનો ભૂતપૂર્વ ડેપ્યુટી મેનેજર છું અને રાજકોટ જિલ્લાની સહકારી પ્રવૃત્તિ છે એ આખા દેશમાં બે નમૂન છે અને અમારી બેંકે આખા દેશ લેવલે ઘણા બધા એવોર્ડ મેળવ્યા છે. અને રાજકોટ જિલ્લાનો ખેડૂતે અમારા વલ્લભભાઈ કહેતા, ભૂતપૂર્વ અમારા ચેરમેન શ્રી, ત્યાં તો અમારી માતા છે, મંડળી છે એ ખેડૂતની માતા છે. અને અત્યારે માતાની ગરજ અમારી મંડળી સારે છે. કોઈ પણ પ્રકારની લોન જોતી હોય તો કોઈ લાંબી પ્રોસેસ સિવાય એકદમ ટૂંકા સમયમાં અને ખેડૂતોને ભરપૂર લાભ આપે છે. એટલે અમને તો ગૌરવ છે રાજકોટ જિલ્લામાં ખેડૂત તરીકેનું.
અચ્છા, તો જયેશભાઈ રાદડિયાનું ચેરમેન તરીકેનું કામ આપને કેવું લાગ્યું દાદા?
અમારે જ્યાં સુધી જયેશભાઈનો સવાલ છે ત્યાં સુધી એને જ્યારથી સુકાન સંભાળ્યું છે ત્યારથી માનનીય સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા જે પગલે ચાલતા હતા એ જ પગલે જયેશભાઈ ચાલે છે અને બેંકની અનેક ગણી પ્રગતિ કરી છે અને અણીસુદ પારદર્શક વહીવટ કરે છે. એનું
અચ્છા, એવું કહેવામાં આવે છે કે એક પ્રકારે સહકાર મહાસંમેલન એ જયેશ રાદડિયાનું શક્તિ પ્રદર્શન છે.
એ તો બધા મીડિયાવાળાના ખેલ છે. શક્તિ પ્રદર્શન તો માણસ માત્ર કરે અને આ તો અમારી રૂટીન પ્રક્રિયા છે. 7 જિલ્લા
કેન્દ્રીય મંત્રી અમિત શાહ પણ આવી રહ્યા છે.
આ તો ભાઈ તો જે રાજકીય રીતે બોલાવાના હોય જ કે અમને સહકાર પ્રધાન છે, દેશના સહકાર પ્રધાન છે, ગુજરાતના વતની છે, તો બોલાવે એક સ્વાભાવિક છે.
એવું કહેવામાં આવે છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરબદલની વાતો ચાલે છે. jayesh radadiya એક મંત્રી તરીકે દાવેદાર માનવામાં આવે છે, શું કહેશો?
હવે એ તો રાજકીય લેવલની વાત છે અને અમારા પહોંચ બહારની વાત છે.
અચ્છા, તમે jayesh radadiya મંત્રી બને એવા ચાન્સીસ કેટલા ટકા લાગે છે તમને?
અમે તો 100% માની છીએ કે જે એનામાં પરફોર્મન્સ છે, જે શક્તિ છે, જે સ્કિલ છે અને જે પ્રમાણિકતા છે એ જોતા એને 100% સ્થાન મળવું જ જોઈએ અને એને સ્થાન મળે તો અમને વિશેષ આનંદ થાય રાજકોટ જિલ્લાને.
એવું કહેવામાં આવે છે કે સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીનું કદ વધી રહ્યું છે. ગોપાલ ઇટાલિયા પણ પાટીદાર સમાજમાંથી આવે છે, જયેશભાઈ રાદડિયા પણ પાટીદાર સમાજમાંથી આવે છે. એટલે હવે ગોપાલ ઇટાલિયાને ટક્કર આપવા માટે ભારતીય જનતા પાર્ટી એક પાટીદાર ચહેરાની શોધમાં છે. તો જયેશભાઈ રાદડિયા એ સૌરાષ્ટ્રમાં ભાજપનો પાટીદાર ચહેરો છે ખરા, એવું કહી શકાય?
પાટીદાર ચહેરો ગોપાલ ઇટાલિયા તો હજી કાલ સવારે આવ્યા અને એક આખી રાજકીય લેવલની વાત છે. અને જયેશભાઈનું જે કદ છે એ કદને કોઈ એને ટૂંકાવી ન શકે. અને બાકી તો પોલિટિક્સમાં સામ સામા મૂકવાની વાત વર્ષોથી ચાલી આવતી હોય કે પટેલ સામે પટેલ મૂકે, બીજા સામે બીજા, એ કાંઈ નવી વાત નથી એમ.
જયેશભાઈ રાદડિયા જો ગુજરાત સરકારમાં મંત્રી બને તો એમને કયું ખાતું મળવું જોઈએ, શું લાગે છે તમને?
એ અમારા સાહેબ છે.
તમે નહીં કે તમે ખેડૂત નથી?
થોડું મને એ ન ફાવે સાહેબ.
અરે પણ તમે જે આવડે તો કયો.
નહીં.
હા, કયું ખાતું લાગે?
અમે તો એવું માનીએ છીએ કે જયેશભાઈ જો મિનિસ્ટ્રીમાં આવે તો એને કૃષિ ખાતું આપવું જોઈએ.
અચ્છા, તો અત્યારે કૃષિ મંત્રી છે એ પણ પાટીદાર સમાજમાંથી જ આવે?
એટલે પાટીદાર સમાજના છે, પણ દરેકની શક્તિ સરખી ન હોય, દરેકનું સ્કિલ સરખું ન હોય. હવે અત્યારના જે મંત્રી છે એ ભલે સારા માણસ છે, બધું છે, પણ ટૂંકા પડે, થોડી કેપેસિટી હોવી જોઈએ ને પાછી કામ કરવાની, અધિકારીઓ પાસેથી કામ લેવાની કેપેસિટી હોવી જોઈએ ને પાછી. એ જયેશભાઈ બધા ગુણ ધરાવે છે.
અચ્છા, જયેશભાઈ પાસે અધિકારીઓ પાસેથી કામ કરવાની ક્ષમતા છે.
100%, એમાં બે મત જ નથી.
દાદા, શું નામ છે આપનું?
આપનું નામ જીતેન્દ્રભાઈ, ગામ સોળવદર, તાલુકો કંડોરણા, જામકંડોરણા.
ક્યાંથી આવો છો? જામકંડોરણાથી. જામકંડોરણા જયેશભાઈનું ઘર કહેવામાં આવે છે.
જયેશભાઈનું જામકંડોરણા એનું ઘર એનું.
તો જયેશભાઈ અને વિઠ્ઠલભાઈ એ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના રાજકારણમાં હુકમનો એકો ગણાતા. અત્યારે એવું કહેવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીમાં ટૂંક સમયની અંદર ગુજરાત સરકારના મંત્રીઓના ના ફેરબદલ થવાનું છે મંત્રીમંડળમાં. જયેશભાઈના મંત્રી બનવાની અટકળો ચાલે છે, તમારું શું કહેવું છે?
ના ના, એ આવી જ જશે ચોક્કસ, મંત્રીમાં બની જ જશે.
જયેશભાઈ મંત્રી બનશે?
હા, લોકદ્વાર આખો રાજકોટ જિલ્લાનો લોકદ્વાર જયેશભાઈ સમૂહ જ છે અને એનું આપણા સહકારી મંડળીઓમાં અમારે બહુ એનું કામ સારું છે.
હા, તો એમને હા, જયેશભાઈનું કામ સારું હતું કે વિઠ્ઠલભાઈનું?
અને જયેશભાઈના પપ્પાજી આ વિઠ્ઠલભાઈ રાદડિયા હતા, એ ભીષ્મ પિતા ગણાતા સહકારી મંડળીમાં, સહકાર ક્ષેત્રે બહુ એને કામ સારા કર્યા છે.
હા, તમે પોતે ખેડૂત છો?
હું પોતે ખેડૂત જ છું.
કેટલા વીઘા જમીન છે?
મારી પાસે 65 વીઘા જમીન છે.
ખાતર બિયારણ મળી રહે?
ખાતર બિયારણ અમારી સહકારીમાં ફૂલ કંડોરણા તાલુકામાં અમારી સોળોદર સહકારીમાં બધું કમ્પ્લીટ આવે છે. એક થોડુંક આવડું આ પ્રોબ્લેમ છે, પણ હવે એ તો એની પાસે ના કહેવાય ને. અમારે આ ઓલું આ ભાઈ મગફળીનું ઓલું સેટેલાઇટમાં મગફળી વહી જાય છે. હવે 3 દીમાં કેમ પૂગવું અમારે?
અચ્છા, તો સેટેલાઇટમાં બતાવતું નથી મગફળી વાવી?
હવે મગફળી વાવી પણ મને તો ના આવી મારામાં, તો પછી હવે ત્યાં હું કેટલે કેટલો હળિયું કાઢવામાં.
તો એમાં એક એવી પણ ચર્ચા ચાલે છે કે જેટલા ખેડૂતોને મગફળીના પાકમાં નુકસાન ગયું, આ સેટેલાઇટ ઇમેજથી એમને મેસેજ આવ્યા કે ભાઈ તમે મગફળી વાવી નથી એટલે તમને કંઈ પાક વીમો મળે નહીં. એના માટે કોંગ્રેસના નેતા પાલ આંબલિયા લડત ચલાવે છે. એ લડત તમારા મતે કેટલી યોગ્ય છે?
એ હવે લડત તો પછી આપણું તો આમાં આ સરકારમાં હોય એટલે બીજી સરકારમાં કંઈ ધ્યાન ના જતા હોય ને. આપણે ભાજપ સરકારના મંત્રી
પણ એ ખેડૂતોની જ વાત કરે છે.
એ ખેડૂતોની વાત કરે, પછી હવે બીજે તો બધે નો ફરાઈને આવી આમ ડગલા ડુગલીને ગોળે તો ક્યાંય
અચ્છા, તો કોંગ્રેસના ધારાસભ્યો તો અહીંથી વાનવાથી અહીં થાય છે.
એ તો પછી એની વાહે અમે હાલતા હોય. કોંગ્રેસના ધારાસભ્ય આમ પટલી ફરે તો એની વાહે અમે ફરી જાય.
અચ્છા, એવું કહેવામાં આવે છે કે jayesh radadiya મંત્રી બનશે એવી શક્યતાઓ વચ્ચે આ સહકાર મહાસંમેલન એ જયેશ રાદડિયાનું શક્તિ પ્રદર્શન છે.
એ ભાજપ એ શક્તિ પ્રદર્શનની હિસાબે આ લોકજુવાળ છે બધું, અને બધા અમને પબ્લિકને ફાયદો થાય એમાં.
અચ્છા, જયેશભાઈ મંત્રી બનશે
હા, અને કૃષિ પ્રધાન બને ને તો અંદરથી સારું, તો એની પાસે ખાતું આવે મંત્રી પદનું, તો એમાં તો હું અમારા ખેડૂતને બધાને અધોગતિ ના રહીએ.
તો અત્યારે કૃષિ મંત્રી છે એનું કામ નથી ગમતું,
કૃષિ મંત્રી છે પણ એની અવસ્થા હવે થોડીક મોટી થઈ ગઈ છે, સમજ્યા? કાંઈ વાંધો નથી એમાં,
એટલે હવે અવસ્થા વધારે થઈ ગઈ.
અવસ્થા વધારે થઈ ગઈ. જે નહોતા કહેતા નરેન્દ્ર મોદી કે હવે 60-65 વર્ષ પૂરી થઈ ગઈ પછી એમ.
અચ્છા, એટલે એ મોદી સાહેબે તો 75 વર્ષનું કીધું હતું.
બાબા એ તો હવે હમણાં મોદી સાહેબ એક જ હોદ્દો છે ને.
અચ્છા, મોદી સાહેબ પણ એક જ હોદ્દો છે. અચ્છા, બીજા એક વડીલ છે, એમની સાથે વાત. દાદા, શું નામ છે આપનું?
મનસુખભાઈ ચિકાણી,
મનસુખભાઈ, ક્યાંથી આવો?
સોળવદર, જામકંડોરણા તાલુકો.
અચ્છા, જયેશભાઈ રાદડિયાને સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રના બાદશાહ કહેવામાં આવે છે, શું કહેશો?
હા, જયેશભાઈનું કામ સહકારી ક્ષેત્રમાં બહુ જ સારું એમ.
અચ્છા, ખેડૂતોને, પશુપાલકોને અથવા તો શું કહેવાય, ડેરી સાથે સંકળાયેલા લોકોને એમની તમામ રજૂઆતો, માંગણીઓ પૂરી થાય છે ખરા?
હા, પૂરેપૂરી ખરી થાય છે અને ડિસ્ટ્રિક્ટ બેંકનું કામ બહુ સારું એમ, બધી રીતે
ડિસ્ટ્રિક્ટ બેંકનું કામ બહુ સારું છે.
બહુ સારું. હા, બહુ સારું.
એવું કહેવામાં આવે છે કે આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ આવી રહ્યા છે, એટલે આડકતરી રીતે jayesh radadiya એવો સંદેશો આપવા માંગે છે કે મારી આ તાકાત છે.
હા, આ તાકાત પ્રદર્શન જ છે એનું, સમજી લ્યો કે એને હાટે જો આ એને આ શક્તિ પ્રદર્શન કર્યું, સામે ગામડાઓએ સહકાર આપ્યો એને પૂરેપૂરો, બધી રીતે સમજી લ્યો.
હા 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 હા.
જયેશભાઈના પપ્પા છે ને એ
કેટલાક લોકો તમે આવ્યા હશો ત્યાંથી?
અમે આવ્યા છીએ બધાથી 60 સોળોદરમાંથી.
60 લોકો.
હા.
અચ્છા, તો jayesh radadiyaને મંત્રી બનાવવા જોઈએ?
હા, બનાવવા જોઈએ,
તો મંત્રી પદ મળશે એની શક્યતા કેટલી લાગે છે?
100% શક્યતા લાગે.
એવું કહેવામાં આવતું હતું કે જ્યારે વિસાવદરમાં પેટા ચૂંટણી હતી ત્યારે ભાજપે પાટીદાર ઉમેદવાર કિરીટ પટેલને ઊભા રાખ્યા, કોંગ્રેસે પાટીદાર ઉમેદવારને ઊભા રાખ્યા, આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયા પાટીદાર ઉમેદવારને ઊભા રાખ્યા અને એ સીટના ભાજપના પ્રભારી તરીકે જયેશ રાદડિયાને મૂકવામાં આવ્યા. હવે ભારતીય જનતા પાર્ટી ત્યાં હારી ગઈ, એટલે એવું કહેવામાં આવતું હતું કે વિસાવદર સીટ ઉપર કે હવે જયેશ રાદડિયાને કદ પ્રમાણે વેતરી નાખવામાં આવશે. શું લાગે છે?
એ શક્ય નથી. એ આઉટ એરિયો કહેવાય ને, એનો એરિયો તો નહોતો, સમજી લ્યો. એટલે એ અહીંયા અમારે રાજકોટ જિલ્લામાં એનો વજન હોય એટલો તો ત્યાં ના હોય એમ. બાકી રાજકોટ જિલ્લામાં તો એ હારે જ નહીં, એકેય ચૂંટણી નો હાલે, એકેય ચૂંટણી નો હારે.
રાજકોટ જિલ્લામાં
એટલે jayesh radadiyaને કાપવો કોઈની
હા, રાજકોટ
હવે jayesh
બાપની તાકાત.
પોરબંદરમાં નો હારે.
radadiyaને મંત્રી પદ મળવું જોઈએ કે ભાજપ સંગઠનમાં મોટો હોદ્દો આપવો જોઈએ?
મંત્રીપદ મળવું જોઈએ,
મંત્રી પદ મળવું જોઈએ એમ.
મંત્રીપદ મળવું જોઈએ,
અચ્છા, એમને કેબિનેટમાં સ્થાન મળશે એવું લાગે છે
કેબિનેટમાં સ્થાન મળશે જ.
એમ?
હા, આશાવાદ છે.
અચ્છા, એવો આશાવાદ છે તમને. શું નામ છે આપનું?
લાલજીભાઈ વઘાસિયા, જસદણ તાલુકાનું પાંચોડા ગામ.
લાલજીભાઈ, ક્યાંથી આવો? જસદણ તાલુકાનું પાંચવડા ગામ.
પાંચોડા ગામ.
અચ્છા, તો મંડળીમાં જોડાયેલા છો કે યાર્ડમાં? શું છે?
મંડળીમાં.
મંડળીમાં.
હા,
તો મંડળીમાં ખેડૂતોને દૂધના ફેટના ભાવ પૂરતા મળે?
પૂરેપૂરા મળે છે.
પૂરેપૂરા મળે છે.
હા, સેવા સહકારી મંડળીમાં હું છું.
હા હા હા
એમાંય અમારે બહુ સરસ કામ છે જયેશભાઈનું.
હા હા હા.
અને એના બાપા હતા વિઠ્ઠલભાઈ, એનું કામ એ બહુ સુપર હતું. અને સિંહનું બસું સિંહ છે.
અચ્છા, તમે જસદણથી આવો છો, ત્યાં ધારાસભ્ય અને મિનિસ્ટર કુંવરજી બાવળિયા છે, એમનું કામ કેવું લાગે?
હા, એનું કામ એમ એકદમ સરસ છે.
એની સામે હમણાં બ્રિજરાજ સોલંકી આવ્યા હતા.
એ બ્રિજાજ તો બધા માર્યા ભરે જસદણ તાલુકામાં.
અચ્છા, એમાં એવું કહેવામાં આવ્યું છે કે 92 લોકો સામે કેસ થયાની વાત છે.
એ બધી અફવાઓ છે અને એ આપવાળા ખોટા ઉચકે છે.
હા હા
મિનિસ્ટરને તમે ગમે ત્યાં નાનામાં નાનો માણસ હોય અને એ ફોન કરે તો એ તરત આજે આગળ પૂગે છે ગામડે ગામડે.
હા હા.
અને નાના માણસનું કામ એ કરે છે કુંવરજીભાઈ બાવળિયા.
અચ્છા
એનું કામમાં કોઈ બાકી નથી. જયેશભાઈ, આ જયેશભાઈ અને ત્યાં અમારે કુંવરજીભાઈ બાવળિયા.
અચ્છા, એક એવી ચર્ચા ચાલે છે કે ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરબદલ થશે એટલે જયેશ રાદડિયાને મંત્રી પદ મળવાની શક્યતા છે.
હા
હવે jayesh radadiya rajkot જિલ્લામાંથી, કુંવરજીભાઈ રાજકોટ જિલ્લામાંથી, તો જો જયેશભાઈ મંત્રીમંડળમાં સ્થાન મેળવે તો કુંવરજી બાવળિયાનું પત્તું કપાઈ શકે કે કેમ?
હા, નહીં, નો કપાય. કુંવરજીભાઈ બાવળિયાનું પત્તું કપાય જ નહીં.
હા હા, કઈ રીતે?
એનું કામ બોલે છે.
અચ્છા
અને એક મિનિટે ક્યાંય નવરા હોય નહીં કુંવરજીભાઈ, સતત એના રાઉન્ડ ચાલુ જ હોય. મિનિસ્ટર બધા છે એ બધા કરતા એનું કામ વધારે બોલે છે કુંવરજીભાઈનું.
અચ્છા, જયેશભાઈ રાદડિયાને મંત્રી પદ મળશે?
હા, 100%. અને કૃષિ મંત્રી જ બનવા જોઈએ જયેશભાઈ રાદડિયા.
અચ્છા, એમ. તો અત્યારે પણ કૃષિ મંત્રી તો છે જ ને?
ભલે જ્યાં પછી જયેશભાઈ બને તો ઓર એમાં તાકાત લાગે એમ છે.
એમ.
હા, 100%. કેમ કે એ બેકુ હારે અને ખેડૂત હારે સીધા સંપર્કમાં છે જયેશભાઈ. એટલે એ અમારા ખેડૂતનો પ્રશ્ન એને ખબર છે કે હું પોઝિશન હોય ખેડૂતની. એટલે જયેશભાઈને ખબર, એને જયેશભાઈને એના વારસામાં મળેલું છે, એટલે એ જયેશભાઈને મળે છે.
હા, બેંકના ચેરમેન વિઠ્ઠલભાઈ હતા, જયેશભાઈ છે, કોનું કામ તમને સારું લાગ્યું?
હા, બેયનું સિંહનું બસું સિંહ જ હોય.
એમ.
હા, વિઠ્ઠલભાઈ સિંહ હતા, વાંહે જયેશભાઈ સિંહ છે.
અચ્છા, બીજા એક વડીલ છે, દાદાનું કહેવાનું એમ છે કે સિંહનું બચ્ચું સિંહ જ હોય, એટલે જયેશ રાદડિયાને સુપર પાવર નેતા ગણે છે. બીજા એક વડીલ છે, એમની સાથે વાત કરશું. દાદા, શું નામ છે આપનું?
મગનભાઈ ટાઢાણી, પાંચવડા, જસદણ તાલુકો.
અચ્છા, તાલુકો?
જસદણ તાલુકો.
જસદણ તાલુકો. તો દાદા, શું કહેશો, જયેશ રાદડિયાએ સહકાર સંમેલનનું આયોજન કર્યું છે?
બહુ સરસ કામ કર્યું છે એણે.
અચ્છા, ખેડૂતો માટે કામ કરે છે.
ખેડૂતો માટે બહુ સારા માણસ છે. એના પપ્પા હતા એ બહુ રેડી હતા.
હા,
એણે ખેડૂતનું કામ સારું કર્યું છે.
અત્યારે તો jayesh radadiya છે, એમને શું કહેવાય, મંત્રી પદ મળવાની વાતો ચાલે છે.
આ મંત્રી પદે મળવું જોઈએ ને કાંઈક ગમે એ કાંઈક મળવો જોઈએ હોદ્દો હોત,
અચ્છા, તો એ ભારતીય જનતા પાર્ટીમાં, ભાજપમાં મોટો હોદ્દો એમને મળવો જોઈએ કે મંત્રી બનાવવા જોઈએ?
મોટો હોદ્દો મળવો જોઈએ તો એ ખેડૂત માટે સારું છે.
અચ્છા,
ખેડૂત પાસે ગમે તે હોય, નાત ગમે તે હોય પણ ખેડૂત માટે સારું છે.
ખેડૂત માટે સારું છે.
અને એક ખેડૂતને અમારે જયેશભાઈને એક અરજી કરવી છે, કહેવું છે કે આજે પોર 200 મણ જયેશભાઈ સારું કામ કર્યું, ટેકાના ભાવે 200 મણ ખરીદી કરી હતી, આ સાલે પણ 200 મણ ખરીદી કરે, અમિત શાહને એવી પ્રેરણા કરે.
અચ્છા, તો જયેશભાઈને મંત્રી બનાવે તો કયું ખાતું મળવું જોઈએ?
હવે એ તો એને જે આપે એ પણ સારું આપવું જોઈએ, ખેડૂતને પબ્લિકને ફાયદો થાય એવું.
અચ્છા, સારું આપવું જોઈએ. અચ્છા, તો આ હતા જસદણ તાલુકાના ખેડૂતો કે જેમણે વાત કરી છે કે જયેશ રાદડિયાને મંત્રી પદ 100% મળશે. સ્વરાજ ચેનલ Subscribe કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.